જો તને એવું બનવું છે કે લોકો તારા વગર રહી જ ન શકે, તારા સાથે બેસવું તેમની સૌથી પસંદગીની આદત બની જાય અને ઘેર પાછા ગયા પછી પણ તારો વિચાર તેમના મન પર છવાયેલો રહે, તો આ વાત તારા માટે છે. આજે હું તને એવી 10 શક્તિશાળી રીતો શીખવાડવાનો છું જે સાંભળ્યા પછી અને જીવનમાં ઉતાર્યા પછી કોઈ તને હલવાશથી લેવાની હિંમત નહીં કરે. લોકો માત્ર તારી કદર કરવાનું શરૂ નહીં કરે, પણ તું તેમના માટે એવી આદત બની જશે જે છોડી શકાશે નહીં. આજે હું તને એવી કલા શીખવાડવા જઈ રહ્યો છું જે લોકોના દિલમાં તારી જગ્યા બનાવશે અને તને એવું વ્યક્તિત્વ આપશે કે લોકો તારા સામે પોતાનું સાચું સ્વરૂપ છુપાવવા લાગશે અને તારી પ્રશંસામાં પોતાને વધુ સારું સાબિત કરવા દરેક પ્રયત્ન કરશે. ચાણક્યએ કહ્યું છે, માનવીનો પ્રભાવ તેની હાજરીમાં નહીં, પણ તેના વ્યક્તિત્વ અને વ્યવહારમાં હોય છે. આ વિચારને સમજો. લોકોના દિલ અને દિમાગમાં જગ્યા બનાવવા માત્ર પોતાને બતાવનાર માણસ બનવું પૂરતું નથી. એવું બનવું પડે જે બીજાની વિચારધારા વાંચી શકે, જે પોતાની વાતો અને વર્તનથી સામેવાળાનું મન જીતી શકે. આ જ છે ચાણક્યની નીતિ. મન જીતવું એટલે મન જોડવું. આ વિડીયોમાં હું તને એવા રહસ્યો જણાવવા જઈ રહ્યો છું જે તને એવો માણસ બનાવી દેશે જેનાથી લોકો દૂર રહેવા ઈચ્છે પણ પોતાને રોકી નહીં શકે. અહીં જ છે સાચો જાદુ. તું લોકોના દિલમાં પોતાની છબી એટલી ઊંડી બનાવી દેશે કે તેઓ કેટલા પણ દૂર જાય, ઘરે હોય કે બહાર, તારો વિચાર તેમનાથી દૂર નહીં જાય. તેઓ સતત તારા વિશે વિચારશે, તારી વાતો કરશે અને તારા સાથે એક અદૃશ્ય જોડાણ અનુભવશે. તો જો તું સાચે એવો માણસ બનવા માંગે છે જેની ઈચ્છા દરેકના મનમાં હોય, જેની વાતો યાદગાર હોય અને જેની હાજરી પોતે જ એક આકર્ષણ હોય, તો આ વાત અંત સુધી સાંભળવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અધૂરી સમજ તને અધૂરો માણસ બનાવી શકે છે. આજે હું તને દરેક એવી રીત શીખવાડવાનો છું જે તને લોકોની લત બનવામાં મદદ કરશે. જો તું ધ્યાનથી સમજી લે તો વિશ્વાસ રાખ, કોઈ તને હલવાશથી લઈ નહીં શકે. તું એક આદત બની જશે, એવી આદત જેની લત લાગી જાય. ચાલ શરૂ કરીએ. પહેલી રીત, હંમેશા ઉપલબ્ધ ન રહો. થોડી મર્યાદામાં રહો, ત્યારે જ મહત્વપૂર્ણ લાગશો. લોકો હંમેશા એ જ વસ્તુ તરફ વધુ આકર્ષાય છે જે સરળતાથી મળતી નથી, જેની કિંમત હોય, જે મર્યાદિત હોય, જે દરેક માટે સહેલાઈથી ઉપલબ્ધ ન હોય, એ જ વસ્તુ સૌથી વધુ માંગમાં રહે છે. આ છે માનવ મગજની સૌથી મોટી ચાલ અને આ જ વાત આચાર્ય ચાણક્યએ પોતાની નીતિઓમાં વારંવાર કહી છે. chanakya કહે છે, જે વસ્તુ ઓછી હોય તે માટે ખેંચતાણ વધુ થાય છે, કારણ કે દરેક તેને મેળવવા માંગે છે. જો તું લોકોના જીવનમાં મર્યાદિત રીતે હાજર રહીશ, જો તું વારંવાર નહીં મળે, તો લોકો તારી કિંમત સમજશે. લોકોને તારી આદત લગાડવી છે, પણ લત જેવી. આદત એ હોય છે જે જાણ્યા વિના બની જાય, પણ લત એ હોય છે જ્યાં તારા વગર લોકો પોતાને અધૂરા અનુભવે. અને આ ત્યારે જ થશે જ્યારે તું વારંવાર નહીં, પણ સાચા સમયે સામે આવશે. ક્યારેક નજીક, ક્યારેક દૂર. સામેવાળાને થોડી ગૂંચવણમાં રાખો. માનવ મગજ એ જ વસ્તુને પકડી રાખે છે જે તેને હંમેશા સમજમાં ના આવે, જે તેને વિચારવા મજબૂર કરે.
જો તું લોકોની વિચારધારાનો ભાગ બની ગયો, તો સમજી લે, રમત જીતી લીધી. ચાણક્ય નીતિમાં એવું પણ કહેવામાં આવ્યું છે, જે માણસ પોતાને નથી સમજતો તેને દુનિયાનું કોઈ જ જ્ઞાન કામનું નથી. એટલે આ રમત જીતવા તને પહેલાં પોતાને સમજવું પડશે, પોતાની કિંમત ઓળખવી પડશે. જો તું પોતાને સસ્તો બનાવી દઈશ, તો લોકો પણ તને સસ્તો જ સમજી લેશે. પણ જો તું પોતાની હાજરીને દુર્લભ બનાવી દઈશ, તો લોકો તને ગુમાવવાથી ડરશે. જુઓ, કોઈ પણ વસ્તુ જે હંમેશા મળી રહે તેની કિંમત ધીમે ધીમે ઘટે છે. એ જ રીતે એ માણસ જે હંમેશા હાજર રહે, હંમેશા ઓનલાઈન રહે, દરેક વાતમાં ઘૂસી જાય, લોકો તેને અવગણવા લાગે છે. પણ જે માણસ ક્યારેક દેખાય, ક્યારેક ન દેખાય, દરેક વખત નવી વિચારધારા સાથે સામે આવે, એ માણસ ધીમે ધીમે બધાની નજરનું કેન્દ્ર બની જાય છે. કોઈ પણ જૂથમાં જો, જે માણસ સૌથી અલગ હોય, ઓછું બોલે, પણ યોગ્ય સમયે અસરકારક વાત કરે, એ જ ધ્યાન ખેંચે છે, એ જ આકર્ષણનું કેન્દ્ર બને છે. તું એ જ બન. દરેક વખતે એક સરખી વાત, એક સરખું વર્તન ન આપ. રહસ્યમય બન, અનુમાનિત ન બન. કારણ કે જે વસ્તુઓ સરળતાથી અનુમાન કરી શકાય તે બોરિંગ લાગે છે, અને આ રમતમાં માનવીને બોર કરવું એ સૌથી મોટો ગુનો છે. રસ રાખો, પણ બોરિંગ ન બનો. લોકોમાં રસ રાખો, પણ એટલો નહીં કે તારી કિંમત જ ખતમ થઈ જાય. લોકો ત્યારે જ તારી કદર કરશે જ્યારે તેમને લાગશે કે તને મેળવવું સહેલું નથી. આ છે માનવીય મનોભૌતિકશાસ્ત્ર અને આ જ છે ચાણક્ય નીતિની મૂળ વાત. નજર રાખજો, લોકો હંમેશા કિંમતી માણસ પાછળ જ દોડે છે, સસ્તા માણસ પાછળ કોઈ દોડતું નથી. હવે બીજી રીત, નજરો ઝુકાવીને નહીં, નજરો મિલાવીને વાત કરો. જ્યારે પણ કોઈ સાથે વાત કરો, તેની આંખોમાં આંખો નાખીને બોલવાનું શીખો. આ માત્ર આત્મવિશ્વાસ બતાવતું નથી, આ એક સંદેશ આપે છે કે તું ડગમગાવવાળો માણસ નથી, તું એવો માણસ છે જેના પર વિશ્વાસ કરી શકાય. Chanakya કહે છે, વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ઊંડો નથી બનતો, અને વિશ્વાસ ત્યાંથી જ શરૂ થાય છે જ્યાં સામેવાળો તારી આંખોમાં જોઈને અનુભવે કે તું પોતાની વાત પર અને પોતાના પર વિશ્વાસ રાખે છે. તું એવો દેખાવ કર કે લોકો વિચાર કરે, કાશ હું પણ આ માણસ જેવો હોત. જ્યારે લોકો તારા અંદર એવી વસ્તુઓ જોશે જે તેમની પાસે નથી, ત્યારે જ તેઓ તારી તરફ આકર્ષાશે. તેમને લાગશે, તારા જેવા બનવામાં કંઈક શક્તિ છે, કંઈક ખાસ છે. આ જ છે એ બિંદુ જ્યાંથી લત શરૂ થાય છે. જ્યારે માણસ તને જોઈને પોતાને નાનું અનુભવે અને પછી તારા જેવો બનવાનો પ્રયાસ કરે. એટલે જરૂરી છે કે તું પોતાને એટલો અનોખો બનાવે કે લોકો તારી નકલ કરવા લાગે. અને અનોખો એ જ બને જે હંમેશા એક સરખો ન રહે. માણસ જ્યારે વારંવાર એક જ વાત કરે, એક જ રીતે વર્તે, લોકો તેને સમજી જાય અને પછી તેમાં રસ લેવાનું બંધ કરી દે. પણ જો ક્યારેક તું બહુ બોલે અને અચાનક શાંત થઈ જાય, તો લોકો વિચારવા લાગે, શું થયું? ગઈકાલે તો આ ખૂબ મિત્રભાવથી વાત કરતો હતો, આજે ચૂપ કેમ છે? આ જ ગૂંચવણ, આ જ અનિશ્ચિતતા લોકોને ખેંચે છે.
Chanakya કહે છે, પોતાના ઈરાદા, પોતાની ચાલ, પોતાની વિચારધારા ક્યારેય સંપૂર્ણ રીતે બહાર ન લાવો. જ્યારે લોકો તને પૂરેપૂરા નહીં સમજે, ત્યારે જ તેઓ તારા વિશે વિચારતા રહેશે. અને આ સતત વિચાર ધીમે ધીમે તારી તરફ ખેંચી લાવે છે. જ્યારે લોકો પોતાને તારા જેવા બનાવવા લાગે, ત્યારે સમજી લે, તું તેમના વિચારમાં ઉતરી ગયો છું. હવે ત્રીજી રીત. ક્યારેક એટલો નજીક આવ કે આદત બની જાઓ અને પછી અચાનક દૂર થઈ જાઓ, તેથી લોકો તારા વગર અધૂરા લાગે. ક્યારેક તારે લોકોના જીવનમાં એ રીતે પ્રવેશ કરવો પડશે જેમ તે તેમની દરેક બાબતનો ભાગ હોય. દરેક વાતમાં, દરેક નિર્ણયમાં, દરેક વળાંક પર તારી હાજરી અનુભવાય. થોડા દિવસ એવા જીવ કે સામેવાળો વિચારવા લાગે, આ માણસ તો મારી જિંદગીનો જરૂરી ભાગ છે. અને પછી એકદમથી ગાયબ થઈ જા. એવી રીતે દૂર થઈ જા કે સામેવાળો વિચારમાં પડી જાય, શું થયું? આ ગયો ક્યાં? કંઈક મારી કોઈ ભૂલ તો નથી? આ જ વિચાર, આ જ માનસિક ચક્ર માણસને તારી તરફ ખેંચે છે. જ્યારે તું કોઈ કારણ આપ્યા વિના દૂર થાય, ત્યારે સામેવાળો તારી દરેક હરકતને બારીકાઈથી જોવાનું શરૂ કરશે. તેને લાગશે, શું મેં કંઈક ખોટું કર્યું? આ બદલાઈ કેમ ગયો? આ પ્રશ્નો તેને તારા વિશે સતત વિચારવા મજબૂર કરશે. અને હવે ધ્યાન આપો, તે તારા પર શંકા કરે, ગુસ્સે થાય અથવા ચિંતા કરે, પણ તેના દિમાગમાં માત્ર તું જ હશે.
આ જ છે સાચું આકર્ષણ. લોકો તારા વિશે શું વિચારે એ એટલું મહત્વનું નથી, પણ તેઓ સતત તારા વિશે વિચારે એ બહુ મહત્વનું છે. હવે ચોથી રીત, લોકોને વિચારવા મજબૂર કરો. એવું અનુભૂતિ કરાવો કે તારી પાસે એ જ છે જે તેમને જોઈએ છે. લોકોને હંમેશા કલ્પનાના ઝોનમાં રાખ. સીધું કહી ન દે કે તારી પાસે શું છે, પણ એવો અહેસાસ અપાવ કે તારી પાસે કંઈક એવું છે જે બહુ ખાસ છે, બહુ જરૂરી છે અને ખાસ કરીને એમના માટે. માનવ સ્વાર્થી છે, આ કોઈ ખોટી વાત નથી. આ સ્વાભાવિક છે. દરેક માણસ એ જ વસ્તુ ઈચ્છે છે જે તેના કામની હોય. અને જ્યારે તું ઈશારાઓમાં તેમને આ લાગણી અપાવે કે તારી પાસે એવું કંઈક છે જે તેમના માટે ઉપયોગી બની શકે, તો તેઓ પોતે જ તારી તરફ ખેંચાવા લાગે. તેઓ તારા પાછળ ફરશે, તને સમજવાનો પ્રયાસ કરશે અને ધીમે ધીમે તારા મુજબ વિચારવા અને ચાલવા લાગશે. આ જ છે સાચી રમત. દિમાગ પર કબજો. Chanakya કહે છે, પોતાની વિચારધારા અને યોજનાઓ ક્યારેય સંપૂર્ણ રીતે બહાર ના લાવો, પણ સામેવાળાને એવું લાગવું જોઈએ કે તારી પાસે ઊંડાણ છે, ઉકેલ છે, શક્તિ છે. લોકો હંમેશા એ જ માણસ તરફ આકર્ષાય છે જે તેમને વધુ સારી જિંદગીની આશા આપે છે. તું એવી પર્સનાલિટી બનાવ કે લોકો તને જોઈને વિચારે, આની જિંદગી તો સંપૂર્ણ લાગે છે. એવું દેખાવ કર કે તારી પાસે બધું છે: વિકાસ, હકારાત્મકતા, સ્ટાઇલ, ધન અથવા મજબૂત વિચારધારા. સામેવાળો તને જોઈને વિચારે, કાશ મારી જિંદગી પણ આવી હોત. એ જ ક્ષણ છે જ્યારે તે તારા જેવો બનવાની ઈચ્છામાં તારી તરફ ખેંચાય છે અને એ જ ક્ષણથી લત શરૂ થાય છે, કારણ કે માણસ એ જ વસ્તુની લત પકડે છે જે તેને પોતાની જિંદગી કરતાં વધુ સારી લાગે. તારી ખુશી, તારી વિચારધારા, તારું વર્તન, બધું એવું હોવું જોઈએ કે લોકો તેનાથી પ્રભાવિત થાય. આ દેખાડો નથી, આ રજૂઆત છે. દરેક જગ્યાએ તારે પોતાને એ રીતે રજૂ કરવું છે કે લોકો તને એક દ્રષ્ટિ તરીકે જુએ. જો હું આ માણસ જેવો બની જાઉં તો મારી જિંદગી પણ એવી બની જશે. જ્યારે આ વિચાર કોઈના દિમાગમાં બેસી જાય ત્યારે એ માણસ તારા મુજબ ચાલવા લાગે છે, તારી વાત માને છે, તારા કહેવા પર ચાલે છે અને તને હળવાશથી લેવાની હિંમત પણ નથી કરતો, કારણ કે હવે તે તને માત્ર માણસ નહીં, એક વિચાર તરીકે જોવા લાગે છે. પાંચમી રીત, પોતાની મદદ અને પોતાની ક્ષમતા મર્યાદિત રાખ. ત્યારે જ તું સાચો કિંમતી બનશે. પોતાની કાબિલિયત અને મદદ લોકોના જીવનમાં મર્યાદિત રાખવાનું શીખ. વધારે આપવાથી અને વારંવાર મદદ કરવાથી તારી કિંમત ઘટે છે. સાચું કહું તો દુનિયામાં મોટાભાગના લોકો તારા ઉપકારને યાદ નથી રાખતા. તેઓ તને આભારી નહીં પણ મૂર્ખ સમજે છે. જો તને લાગે છે કે વારંવાર મદદ કરવાથી તારી ઇમેજ સારી બનશે, તો એક મોટો ભ્રમ છે. જ્યારે લોકો તને સતત મદદ કરતા જોશે ત્યારે તેઓ વિચારશે, આ તો કોઈ કામનો નથી, જ્યારે પણ મુશ્કેલી આવશે આ તો આવી જ જશે. ચાણક્યએ પણ સ્પષ્ટ કહ્યું છે, પોતાની શક્તિ અને સંસાધનો બુદ્ધિપૂર્વક વહેંચો. નિરંતર આપવાથી એ નબળા પડી જાય છે. અર્થ એ છે કે જો તું પોતાની શક્તિ મર્યાદિત રાખે તો લોકો તને વધુ સન્માન આપે, કારણ કે લોકો એ જ માણસની કદર કરે છે જે મર્યાદિત, ખાસ અને જરૂરી હોય. જો તું વારંવાર મદદ કરીશ તો લોકો તેને તારી મજબૂરી માનશે અને ધીમે ધીમે તને હળવાશથી લેવાનું શરૂ કરશે. પણ જો તું પોતાની મદદ મર્યાદિત રાખે તો લોકો તે મદદની કિંમત સમજશે. તેઓ તને માત્ર ત્યારે યાદ કરશે જ્યારે ખરેખર જરૂર પડશે. યાદ રાખ, સાચી ઇજ્જત એ જ માણસને મળે છે જેની હાજરીમાં રહસ્ય હોય અને મર્યાદા હોય, જે હંમેશા ઉપલબ્ધ ન હોય પણ જ્યારે હોય ત્યારે અસર કરે. આ જ સિદ્ધાંત તને લોકોની લત બનાવે છે. છઠ્ઠી રીત, પોતાની ઓળખ બનાવ. બોલવાથી લઈને ચાલવા સુધી દરેક વસ્તુમાં પોતાની સ્ટાઇલ રાખ. માત્ર બોલવું પૂરતું નથી, તારે એક અલગ બોલવાની રીત બનાવવી પડશે. તારો ચાલવાનો ઢંગ, બેસવાનો આત્મવિશ્વાસ, જોવાની નજર, દરેક નાની બાબતમાં એક અલગ અસર હોવી જોઈએ. તું ખુરશી પર બેઠો હોય અથવા હાથ મિલાવતો હોય, દરેક હલનચલનમાં એક આકર્ષણ હોવું જોઈએ. એવું કંઈક જે સામેવાળાના દિમાગમાં બેસી જાય. લોકો તારી સાથે હોવા પર, તારા બોલવાના અંદાજ પર, તારા હસવાના ઢંગ પર ધ્યાન આપે છે. તેઓ તારા જેવા બનવા માંગે છે. આ અનોખો સ્ટાઇલ તારી પર્સનાલિટીને એટલી મજબૂત બનાવશે કે લોકો તારી તરફ ખેંચાઈ જ જશે. Chanakya કહે છે, અનુપમ વ્યક્તિત્વ એ સૌથી મોટી પૂંજી છે. જે પોતાને અનોખો બનાવે છે એ જ લોકોના દિલ પર રાજ કરે છે. એટલે તારે પોતાની અલગ ઓળખ બનાવવી પડશે, એવી છબી જે લોકો નકલ કરવા માંગે. જો તારો બોલવાનો ઢંગ, એટીટ્યૂડ અને બોડી લેંગ્વેજ બધું જ સામાન્ય હશે તો લોકો તને જલ્દી અવગણશે. પણ જો તું એવું કંઈક કરે જે તેમને વિચારવા મજબૂર કરે, વાહ, આ માણસ તો અલગ છે,
ત્યારે જ લોકો તને હળવાશથી લેવાનું બંધ કરશે અને તારા પ્રશંસક બનશે. સાતમી રીત, પોતાની પ્રાથમિકતા આપ અને લોકોની ચિંતા છોડ. આ સૌથી મહત્વની વાત છે. ક્યારે એવું ન વિચાર કે તું ન જાય તો સામેવાળાને ખરાબ લાગશે. દરેક વખતે જવાબ આપવો ઇજ્જત વધારતું નથી. ઉલટું, જો તું દરેક બોલાવે ત્યારે હાજર રહે તો લોકો તને હળવાશથી લે છે. chanakya કહે છે, જે પોતાની મર્યાદા નક્કી કરે છે એ જ બીજા ઉપર પ્રભાવ પાડે છે. જે હંમેશા ઉપલબ્ધ રહે તેની કોઈ કિંમત નથી. જ્યારે તું કોઈને એવું અનુભૂતિ કરાવે કે તે તારા માટે મહત્વનો છે, પણ તારા જીવનમાં તે સિવાય પણ ઘણું બધું છે, આ વાત તેના મનમાં ઊંડે બેસે છે. તે વિચારશે, જો આ નથી આવી રહ્યો તો જરૂર કંઈક મોટું કરી રહ્યો હશે. અને આ વિચારથી તે તારા પાછળ આવે છે, કારણ કે તે તારા માટે સૌથી મહત્વનો બનવા માંગે છે. આ જરૂર, આ ભૂખ તને તેની લત બનાવે છે. આઠમી રીત, જેની પાછળ તું દોડે છે એની પાછળ દોડવું બંધ કર. જે તારે પાછળ આવે એવું જોઈએ એની પાછળ દોડવું બંધ કર. આ ખૂબ સરળ પણ અત્યંત શક્તિશાળી રીત છે, જે chanakyaએ વારંવાર કહી છે. જે વસ્તુ સહેલાઈથી મળી જાય તેની કદર નથી રહેતી. સાચું સન્માન એ જ મેળવે છે જે પોતાની કિંમત જાણે છે. જો તું સતત કોઈની પાછળ દોડે તો સામેવાળો તેને તારી જરૂર સમજે છે, કદર નહીં. પણ જ્યારે તું પાછળ દોડવું બંધ કરે ત્યારે સામેવાળો તારા વિશે વિચારવા લાગે છે. એ જ તારી શક્તિ છે. નવમી રીત, પોતાની જરૂર ન બતાવ. જરૂર બતાવશો તો લોકો તને હળવાશથી લેશે. જ્યારે તું ભિખારીની જેમ કોઈની પાછળ દોડે છે ત્યારે કોઈ તને સાચું સન્માન નથી આપતું. જરૂર એ આંખોમાંથી, હરકતોમાંથી સ્પષ્ટ દેખાય છે. chanakya કહે છે, જે પોતાની કિંમત ઘટાડે છે તે સન્માન ગુમાવે છે. પોતાનો સ્ટેન્ડર્ડ નક્કી કરો અને તેને જાળવી રાખો. જ્યારે તું પોતાને મર્યાદિત રાખે છે ત્યારે લોકો તારી કિંમત સમજે છે. દસમી રીત, અધૂરા રહો, જેથી લોકો તને પૂરેપૂરો સમજી શકે નહીં. હંમેશા પૂરેપૂરો ખુલ્લો ન થા. થોડું રહસ્ય તારી સૌથી મોટી તાકાત છે. જ્યારે લોકો તને પૂરેપૂરો સમજી શકતા નથી ત્યારે તેઓ તને ગુમાવવાનો ડર અનુભવે છે અને આ ડર તેમને તારી તરફ વધુ આકર્ષે છે. chanakya કહે છે, જે દુર્લભ હોય તેની માંગ વધુ હોય. આ જ નિયમ માનવીય સંબંધોમાં પણ લાગુ પડે છે. હંમેશા ઉપલબ્ધ રહેશો તો સામાન્ય લાગશો, ક્યારેક દૂર રહેશો તો કિંમતી લાગશો. તો જો તું આ 10 રીતો સમજી લીધી તો વિશ્વાસ રાખ, હવે કોઈ તને હળવાશથી નહીં લે. તું એક આદત બની જશે, એવી આદત જેની લત લાગી જાય. દેખાડો નહીં, અસર બતાવ. અધૂરા રહો, જેથી લોકો તને સમજવા માટે બેચેન રહે. ઓછું મળો, પણ જ્યારે મળો ત્યારે પોતાની છાપ છોડી જા. હવે સમય છે પોતાને એવો બનાવવાનો જેને લોકો ભૂલી ન શકે. જો આ વાતોએ તને થોડીક પણ નવી રીતે વિચારવા મજબૂર કર્યો હોય તો આ વિડીયોને લાઇક કર, ચેનલને સબસ્ક્રાઇબ કર અને શેર કરવાનું ભૂલતો નહીં, કારણ કે હવે સમય આવી ગયો છે પોતાને એવો બનાવવાનો જેની ગેરહાજરી પણ લોકોને ખલેલ પહોંચાડે. એવો માણસ જે મળ્યા પછી ભૂલાતો નથી પણ યાદ રહી જાય છે. એવો માણસ જેની જરૂર લોકો અનુભવતા રહે. મળતા રહીશું આગામી વિડીયોમાં. ત્યાં સુધી એ જ બન્યો રહે જે બીજાઓ માટે માત્ર ઓળખ નહીં પણ જરૂર બની જાય.